જય માતાજી મિત્રો, મારી ચેનલ મમતાની રસોઈમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બનાવીશું ગાજરની એકદમ નવી જ મીઠાઈ. તો તમે ગાજરનો હલવો, ગાજરની ખીર અને ગાજરના લાડુ જેવી અનેક મીઠાઈઓ બનાવી હશે અને ખાધી હશે, પણ આ મીઠાઈ તો તમે ક્યારેય કદાચ નહીં ખાધી હોય. તો તમે ને આ વીડિયો જો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને આ વિડીયોને પૂરો સ્કીપ કર્યા વગર જોજો. તો આપણે આ મીઠાઈ બનાવવા માટે અત્યારે મેં ગાજર લીધા છે. તો ગાજરને સારી રીતે ધોઈ અને ઉપરની છાલને કાઢી લીધી છે. તો અત્યારે આપણે આ રેસીપી બનાવવા માટે બે જ ગાજરનો ઉપયોગ કરીશું. તો અત્યારે બે ગાજર આપણે લીધા છે. તો ગાજરના આપણે એકદમ પાતળા એવા ટુકડા કરી લઈશું. તો તમે છીણીને પણ લઈ શકો છો, પણ આપણે અત્યારે આ રીતે એકદમ પાતળા પાતળા ટુકડા કરી લઈશું. ગાજરના મેં આ રીતે પાતળા ટુકડા કરી લીધા છે. તો હવે આપણે એક મિક્સર જાર લઈ લઈશું અને ગાજરના ટુકડાને મિક્સર જારની અંદર લઈ લઈશું. હવે આને આપણે પીસી અને જરા પણ ટુકડો ના રહે તે રીતે ફાઇન પેસ્ટ તૈયાર કરવાની છે. તો તેના માટે મેં અત્યારે અડધી વાટકી જેટલું દૂધ લીધું છે. તો તેમાંથી થોડું દૂધ આપણે અંદર લઈશું અને તેને સારી રીતે પીસી અને એકદમ પેસ્ટ જેવું તૈયાર કરીશું. ગાજરને આપણે પીસી લીધા છે. તો હવે આપણે આ ગાજરની પીસેલી પેસ્ટને એક બાઉલની અંદર લઈ લઈશું. તો અંદર જરા પણ ટુકડો ન રહે તે રીતે આપણે તેને પીસવાનું છે અને જે પીસતી વખતે આપણે દૂધનો ઉપયોગ કર્યો છે. તમે દૂધની જગ્યાએ પાણીનો ઉપયોગ પણ કરી શકો છો. ગાજરની પેસ્ટને આપણે એક બાઉલની અંદર કાઢી લીધી છે. તો અત્યારે આપણે આ પેસ્ટ બે ગાજરમાંથી બનાવી છે, તો દોઢ વાટકી જેટલી તૈયાર થઈ છે. તો આપણે દોઢ વાટકી ગાજરની પેસ્ટની સામે એક વાટકી ઘઉંનો રોટલીનો ઝીણો લોટ લીધો છે, તે અંદર એડ કરી દઈશું અને ફ્લેવર માટે આપણે અડધી ચમચી ઇલાયચીનો પાવડર લઈશું. સાથે આપણે એક ચમચી અંદર ખાંડ ઉમેરીશું અને બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરીશું. તો આપણે આનું એક ખીરું તૈયાર કરવાનું છે. તો હવે આની અંદર આપણે થોડું થોડું દૂધ ઉમેરી અને મીડિયમ ઘટ એવું ખીરું તૈયાર કરીશું. આપણે એક વાટકી જેટલું દૂધ લીધું છે, તો દૂધને આપણે થોડું થોડું અંદર એડ કરતા જઈશું અને આપણે ખીરું તૈયાર કરીશું. જે રીતે જરૂર પડે તે રીતે જ આપણે દૂધ અંદર એડ કરવાનું છે. તો તમે ઘઉંના લોટની સાથે રવો પણ એડ કરી શકો છો, પણ અત્યારે આપણે આ રેસીપી ગાજર અને ઘઉંના લોટમાંથી જ બનાવીએ છીએ. આ રીતે સારી રીતે મિક્સ કરીશું. હજુ પણ થોડા દૂધની આપણને જરૂર પડશે. તો આપણે જે એક વાટકી દૂધ લીધું છે તે દૂધ આપણે અંદર લઈ લઈશું.
સારી રીતે મિક્સ કરીશું અને આ રીતે નીચે પડે તે રીતે આપણે ખીરું તૈયાર કરવાનું છે. તો હવે આપણે આ ખીરાને પાંચેક મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી આપણે જે ઘઉંનો લોટ અંદર એડ કર્યો છે તે દૂધ અને ગાજર સાથે સારી રીતે મિક્સ થઈ જશે. પર આપણે એક કઢાઈ રાખીશું અને કઢાઈની અંદર અત્યારે મેં એક વાટકી ખાંડ લીધી છે તે અંદર એડ કરીશું અને આપણે જે વાટકીથી ખાંડ લીધી છે તે જ વાટકીના માપ પ્રમાણે દોઢ વાટકી આપણે પાણી લઈશું. તો અત્યારે આપણે આ ખાંડ અને પાણીની ચાસણી બનાવવાની છે, પણ ચાસણી આપણે એકદમ ઘટ નથી બનાવવાની, પણ જે રીતે આપણે ગુલાબજાંબુની ચાસણી બનાવીએ તેના કરતાં પણ થોડી પાતળી, એટલે કે આપણો એક ઉભરો આવી જાય અને ખાંડ સારી રીતે ઓગળી જાય તેટલી ચાસણી આપણે તૈયાર કરીશું. પાણીમાં ખાંડ આપણી સારી રીતે ઓગળી ગઈ છે, તો એક જ ઉભરો આવે ત્યાં સુધી આપણે તેને આ રીતે ગરમ કરવાની છે, તેની બહુ ઘટ ચાસણી નથી કરવાની. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આપણે ગાજર અને ઘઉંના લોટમાંથી બનાવેલું ખીરું લઈ લઈશું. તો ખીરું આપણું એકદમ સરસ રીતે સેટ થઈ ગયું છે. તો આ રીતે રીબીનની જેમ પડે તે રીતે આપણે ખીરું તૈયાર કરવાનું છે. હવે આને કલર આપવા માટે મેં અત્યારે ખાવાનો મીઠો લાલ કલર લીધો છે, તે અંદર એડ કરીશું ચપટી જેટલો અને સારી રીતે મિક્સ કરી લઈશું. તમે કલર વગર પણ આ મીઠાઈ બનાવી શકો છો. ગેસ પર મેં પેનમાં તેલ ગરમ કરવા માટે રાખ્યું છે. તો અત્યારે નોનસ્ટિકની પેન લીધી છે, તમે નોનસ્ટિકની પેનની જગ્યાએ લોખંડની પેન પણ લઈ શકો છો. હવે આપણે જે ખીરું તૈયાર કરીને રાખ્યું છે ગાજરનું, તેમાંથી આપણે એક ચમચા જેટલું ખીરું આ રીતે અંદર રેડીશું અને પૂરી જેટલો શેપ થાય તેટલું આપણે અંદર એડ કરીશું. તો એક પેનમાં જેટલા આવે તે રીતે આપણે એડ કરવાનું છે. તો આ રીતે આપણે અંદર રેડીશું એટલે તેની જાતે તે શેપ લઈ લેશે. હવે ચમચીની મદદથી આ રીતે ઉપરથી આપણે તેલ રેડીશું તો તે તેની જાતે જ ઉપર તળાઈને આવી આવી જશે. તો તમે જોઈ શકો છો તે આ રીતે ઉપર તળાઈ ગયા છે. તો તેની બંને સાઈડથી આપણે સારી રીતે તળી લઈશું. તો એક સાઈડથી તળાઈ જાય એટલે આપણે તેની બીજી સાઈડ આ રીતે ફેરવી લઈશું. તો એકદમ સરસ ફૂલી અને આપણા પૂરી જેવા આ માલપુઆ તૈયાર થાય છે. તો અત્યારે આપણે ગાજરના માલપુઆ બનાવીએ છીએ. તો તમે ક્યારે આ રીતે ગાજરના માલપુઆ ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી બનાવજો. તો બંને સાઈડ ફેરવી અને સારી રીતે આપણે તેને તળી લઈશું. આપણા આ માલપુઆ બંને બાજુથી સારી રીતે તળાઈ ગયા છે. તો હવે તેને આપણે આ રીતે બીજા કાણાવાળા ઝારાની અંદર લઈ લઈશું, જેથી અંદર એક્સ્ટ્રા જે તેલ હશે તે બધું જ નીકળી જશે.
હવે આપણે તળેલા માલપુઆને આપણે જે ચાસણી તૈયાર કરીને રાખી છે ખાંડની તેની અંદર લઈ લઈશું અને તેને ત્રણથી ચાર મિનિટ આપણે આ રીતે ચાસણીમાં રાખીશું. જો તમારે ચાસણી વગર માલપુઆ બનાવવા હોય તો પણ તમે બનાવી શકો છો. તો આપણે જે એક ચમચી ખાંડ લીધી હતી તેની જગ્યાએ તમે થોડી વધારે ખાંડ એડ કરી અને આ માલપુઆ તૈયાર કરી શકો છો. તો આ રીતે ચાસણીમાં આપણા માલપુઆ રાખીએ છીએ ત્યાં સુધી આપણે બીજા માલપુઆ પણ બનાવી લઈશું. બીજા પણ માલપુઆ આ રીતે તૈયાર કરી લીધા છે. તો હવે તેને પણ મેં બંને સાઈડથી સારી રીતે તળી લીધા છે. તો હવે તેલની અંદરથી આપણે તેને બહાર કાઢી લઈશું અને આને પણ આપણે ચાસણીની અંદર લઈ લઈશું. તો આ જ રીતે આપણે જેટલું ખીરું બનાવ્યું છે તેમાંથી આપણે બધા જ માલપુઆ તૈયાર કરીશું. હવે આપણે ચાસણીમાં રાખેલા માલપુઆને એક પ્લેટની અંદર લઈ લઈશું અને ફરી આપણે જે માલપુઆ તૈયાર કરીને રાખ્યા છે તેને આપણે ચાસણીની અંદર લઈ લઈશું. તો આ રીતે ચાસણીમાં માલપુઆને લેવાથી તે એકદમ ખાવામાં સોફ્ટ તૈયાર થાય છે. તો એકદમ સોફ્ટ અને ખાવામાં એકદમ ટેસ્ટી એવા આપણા માલપુઆ બનીને તૈયાર છે. તો ઉપરથી આપણે પિસ્તાની કતરણથી ગાર્નિશિંગ કરીશું. તો હું તમને એક તોડીને પણ બતાવું કે આપણા માલપુઆ કેટલા સોફ્ટ બન્યા છે. તો આપણે જોઈએ તો તમે જોઈ શકો છો, એકદમ આપણે ચમચીથી આ રીતે કટ કરીશું તો એકદમ પોચા અને સોફ્ટ એવા આપણા માલપુઆ બનીને તૈયાર છે, મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવા. તો તમને મારી આ માલપુઆ બનાવવાની રેસીપી કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને એકવાર જરૂરથી તમે આ માલપુઆને ટ્રાય કરજો. તો એકદમ ખાવામાં ટેસ્ટી અને સોફ્ટ એવા ગાજરના માલપુઆ બને છે. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.